નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે મગફળીનો જે ખેડૂતોએ સંગ્રહ કરેલ છે અને ઊંચો ભાવ લેવા માગે છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો મગફળીના વાયદા બજાર અને હવે મગફળીના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું, તો વીડિયો પૂરો જોજો. તો આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં ભાવ ટૂંકી વધઘટે બે તરફથી અથડાઈ રહ્યા છે અને બજારમાં ખાસ કોઈ મોટી ડિમાન્ડ ન હતી અને સામે આવકો પણ સ્થિર રહી છે. અને ઉનાળુ વાવેતર માટે હવે બિયારણની માંગ કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે મગફળીમાં હવે કોઈ મોટી તેજી નહીં થાય, પરંતુ ક્વોલિટીમાં માંગ આવશે તેમાં થોડો સુધારો આવી શકે છે. અને ઉનાળુ મગફળીના વાવેતર હજી વાર છે, પરંતુ ખેડૂતોની બિયારણની માંગ હવે થોડી થોડી શરૂ થઈ જાય તેવી ધારણા દેખાઈ રહી છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. તો પહેલાં જાણીશું ઝીણી મગફળીના ભાવ. જેતપુર છસો એકથી એક હજાર ને એક્યાસી રૂપિયા, ભાવનગર અગિયારસો બત્રીસથી અગિયારસો ને તેત્રીસ રૂપિયા, રાજુલા નવસો અગિયારથી એક હજાર ને એક રૂપિયો, જામનગર આઠસોથી એક હજાર ને નેવું રૂપિયા, બાબરા બારસો પચાસથી તેરસો ને પંચાણું રૂપિયા, રાજકોટ નવસો ચાલીસથી બારસો ને પચાસ રૂપિયા, અમરેલી નવસોથી એક હજાર ને અઠ્યાસી રૂપિયા, કોડીનાર નવસો ચોત્રીસથી એક હજાર ને બત્રીસ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી એક હજાર ને એકતાલીસ રૂપિયા, મહુવા નવસો એંશીથી એક હજાર ને એકાણું રૂપિયા. હવે જાણીશું જાડી મગફળીના ભાવ. વિસાવદર આઠસો પંચોતેરથી એક હજાર ને એકાણું રૂપિયા, મહુવા નવસો સિત્તેરથી એક હજાર ને છત્રીસ રૂપિયા, ગોંડલ છસો એકાવનથી એક હજાર ને છન્નું રૂપિયા, કાલાવાડ એક હજાર પંદરથી અગિયારસો ને પંદર રૂપિયા, જુનાગઢ આઠસો વીસથી અગિયારસો ને એક રૂપિયો, રાજકોટ નવસો ત્રીસથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, કોડીનાર નવસો એંશીથી એક હજાર ને નેવું રૂપિયા, સાવરકુંડલા એક હજારથી એક હજાર ને સિત્તેર રૂપિયા, જેતપુર છસો છવ્વીસથી અગિયારસો ને એક રૂપિયો, પોરબંદર નવસોથી એક હજાર ને ત્રીસ રૂપિયા.